સંઘ પ્રદેશ દમણના નાની દમણ ખારીવાડના મુખ્ય રસ્તા પર આજરોજ સામસામે બે કારો વચ્ચે અકસ્માત સર્જાવા પામ્યો હતો. છેલ્લા ઘણા દિવસોથી નાની દમણથી વડ ચોકી તરફ જતા એક બાજુના રસ્તા પર પ્રશાસન દ્વારા ડ્રેનેજ લાઇન નાખવાનું કાર્ય કરાઈ રહ્યું છે, જેને લઈ એક બાજુનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને બાજુના તરફના રસ્તાને બંને તરફના વાહન વ્યવહાર માટે કાર્યાન્વિત કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ સવારે નવ વાગ્યાની આસપાસ Hyundai i ten car number G J fifteen C L five eight eight five અને Swift Dzire car number D D zero three A B double zero double five વચ્ચે સામસામે ધડાકાભેર અકસ્માત સર્જાવા પામ્યો હતો. ઘટના ઘટતા જ બંને કારની આગળનો ભાગ ગંભીર રીતે ક્ષતિગ્રસ્ત થઈ જવા પામ્યો હતો અને કારમાં સવાર એક મહિલા તેમજ અન્ય કારમાં સવાર પુરુષને નાની મોટી ઈજાઓ સાથે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈનો પણ જીવ ન જતા મોટી જાનહાનિ થતાં ટળી હતી. આ બનાવ બાદ બંને કાર ચાલકોએ અંદરમાં સમાધાન કરી લેતા કોઈપણ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાવા પામી ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આજના થયેલા આ અકસ્માત બાદ જવાબદાર તંત્ર ચાલી રહેલા વાહન વ્યવહારવાળા રસ્તા પર થોડા થોડા અંતરે બેરિકેડ્સ મૂકે તો આ પ્રમાણેના ગંભીર અકસ્માતો થતાં રોકી શકાય એમ છે. વલસાડ નજીક કુંડી ફાટક બ્રિજ પર એક રિક્ષા ચાલકે બાઇક ચાલક ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક પર હુમલો કરતા તે ગંભીર ઈજાગ્રસ્ત થયો હતો. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી અને વલસાડ જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બનાવની વિગત મુજબ, વલસાડના કુંડી ફાટક બ્રિજ પાસે બાઇકે રિક્ષાને ઓવરટેક કરતા કોઈક વાતને લઈને બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બવાલ થઈ હતી અને રોષે ભરાયેલા રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક ભાર્ગવ પટેલ પર ગંભીર રીતે જીવલેણ હુમલો કર્યો હતો. આથી બાઇક ચાલક લોહીલુહાણ થઈ જતાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. બનાવની જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને ફરાર થયેલા રિક્ષા ચાલકને ઝડપવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમ ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે રિક્ષા ચાલકે જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત બાઇક ચાલક ભાર્ગવ પટેલ અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે.
આ ટાઈમ મળે, જામીન નહીં મળે, મુશ્કેલ રહે, બરોબર ને? ક્રાઇમ સીન મેનેજર એફએસએલ વાળાને બોલાય. એનો આના બનાવ સાથે કોઈ.
ચણવઈમાં ખેતરના વીજપોલ પર લાગેલા જીટીપીએલના કેબલના રિપેરિંગમાં વીજ વાયર સાથે જોઈન્ટ થતાં લાગેલી આગમાં ખેડૂતનો ત્રણ પોઈન્ટ પાંચ એકરમાં શેરડીનો પાક બળીને ખાખ થયો. વલસાડ તાલુકાના ચણવઈ દેસાઈવાડમાં જીટીપીએલના ટેકનિકલ સ્ટાફની બેદરકારીના કારણે એક ખેડૂતનો તૈયાર શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતોની મંજૂરી વગર વીજ પોલ પર નાખવામાં આવેલા જીટીપીએલના કેબલમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. રિપેરિંગ માટે આવેલી ટેકનિકલ ટીમે વાયર ખેંચતા વીજ લાઇનના વાયર સાથે જોઈન્ટ થયો હતો. આ દરમિયાન તણખા ઝરતા નીચે આવેલા શેરડીના ખેતરોમાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ત્રણ પોઈન્ટ પાંચ એકર જમીનમાં ઉભેલો તૈયાર પાક બળીને ખાખ થઈ ગયો હતો. સૌથી ગંભીર બાબત એ છે કે જીટીપીએલની ટીમ આગ લાગ્યા બાદ ખેડૂત કે સ્થાનિક આગેવાનોને જાણ કર્યા વગર જ જતી રહી હતી. સ્થાનિક લોકોએ તરત જ ખેડૂત અને ફાયર ફાઇટરની ટીમને જાણ કરી હતી. ખેડૂતે જીટીપીએલની ટીમને શોધીને નુકસાનના વળતરની માંગણી કરી છે. તૈયાર પાકમાં થયેલા નુકસાનથી ખેડૂત ખૂબ જ દુઃખી છે. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલ દિયા એપાર્ટમેન્ટના સીવિંગ નજીક લાગી આગ. આગની ઘટનામાં એક ટેમ્પો, મોપેડ તથા નજીક મૂકેલ સામાનમાં નુકસાની. વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલ દિયા કોમ્પ્લેક્સના સીવિંગની બહાર મોડી રાત્રે એકાએક આગ લાગતા સ્થાનિકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસને કરાઈ હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ પાલિકા ફાયરની ટીમ તથા વલસાડ રૂરલ પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘટનાનું નિરીક્ષણ કરતા ઇલેક્ટ્રિક મીટર તથા ટ્રાન્સફોર્મર નજીક જણાઈ આવતા આ મામલે જીઈબીની ટીમને પણ જાણ કરાઈ હતી અને જીઈબી દ્વારા વીજ પુરવઠો બંધ કરાતા ફાયરની ટીમે આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. આ આગ દિયા એપાર્ટમેન્ટના સીવિંગની બહાર નીચેની સાઈડે આવેલ દુકાન નંબર ચોત્રીસ, પાંત્રીસ અને છત્રીસની બહાર રાખવામાં આવેલ પાર્સલના સામાનમાં લાગી હતી, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તેની લપેટ એપાર્ટમેન્ટના ત્રીજા માળ સુધી ઉઠી હતી અને નજીકમાં પાર્ક કરેલ એક ટાટા કંપનીના tempo number D D zero one U nine four zero ટુમાં તથા પાર્ક કરેલ એક મોપેડમાં તથા નજીક આવેલ કરિયાણાની દુકાનમાં આગ પ્રસરી હતી. જોકે આગની ચપેટમાં આવેલ ટેમ્પો તથા મોપેડ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આગ પર કાબૂ મેળવવા ફાયરની બે ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દસથી વધારે ફાયરના જવાનોએ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કરિયાણાની દુકાન પણ આગની લપેટમાં આવી જતા ફાયરની ટીમે દુકાનોના તાળા તોડી તેમાં પાણીનો મારો ચલાવ્યો હતો. જોકે આ દુકાનમાંથી ત્રણ જેટલા એલપીજી સિલિન્ડર પણ મળી આવ્યા હતા. સમગ્ર ઘટનામાં વલસાડ રૂરલ પોલીસની ટીમે ખડે પગે તૈનાત રહી હતી અને લોકોને દૂર કર્યા હતા. ત્યારે ફાયરની ટીમે બે કલાકની ભારે જહેમત બાદ આગ પર સફળતાપૂર્વક કાબૂ મેળવ્યો હતો. સ્થાનિકોને આગ બાબતે પૂછતા આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું ન હતું અને આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. સમગ્ર ઘટનાને પગલે વલસાડ રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવમાં ફૂટબોલ રમત માટેનું માળખું વિકસાવવા માટે દાદરાનગર હવેલી અને દમણ ફૂટબોલ એસોસિએશન દ્વારા તારીખ એકવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન કલા કેન્દ્ર સેલવાસમાં રેફરી કોર્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન સેન્ટરના પ્રસિદ્ધ રેફરી ડેવલપમેન્ટ ઓફિસર એડલી કોસ્ટા, રેફરી ડેવલપમેન્ટ ઓફિસર વેસ્ટ ઝોનના નેતૃત્વ હેઠળ ડીએનએચ ડીટીએફએ ક્ષમતા નિર્માણ અને વ્યાવસાયિકતા શીખવવા માટે પ્રદેશમાંથી બેતાલીસ સહભાગીઓની પસંદગી કરવામાં આવી હતી. આ અવસરે કુલ બેતાલીસ ઉમેદવારોએ રેફરી ડેવલપમેન્ટ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ ભાગીદારીએ ફેર પ્લે, રમત વિશ્લેષણ, સરળ રમત સંચાલન, રમતના કાયદા અને રેફરી કોચિંગ અને એકંદરે સ્થાનિક સમુદાય વિકાસમાં વધારો કર્યો છે અને હવે તેઓ સ્થાનિક ફૂટબોલના વિકાસમાં પ્રાદેશિક પ્રતિનિધિત્વ વધારશે. હવે આ રેફરી સ્તરો પર તેમની પ્રતિભા દર્શાવી શકે છે. આ કાર્યક્રમ હંમેશની જેમ બ્લોસમ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને દમણના રાજીવ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પ્રાયોજિત કરવામાં આવ્યો હતો. ફૂટબોલની રમત ક્ષેત્રે સુધારો થતાં આ પ્રદેશ રાષ્ટ્રીય સ્તરીય ફૂટબોલ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકશે. દાદરાનગર હવેલી અને દમણ દીવ ફૂટબોલ એસોસિએશનના પ્રમુખ અમિત ખેમાણીએ તમામ ત્રીસ લાયક રેફરીઓને ઉજ્જવળ ભવિષ્ય અને સમગ્ર પ્રદેશમાં ફૂટબોલ રમતને પ્રોત્સાહન આપવાની શુભેચ્છા પાઠવી હતી.
It's been a pleasure to be here uh, for the last three days, starting from the twenty-first of uh, February till today, which is twenty-third, for this course, which uh, we name as the Level eight or the introductory course conducted by the All India Football Federation for new referees. I would like to congratulate uh, Dadra and Nagar Haveli and Daman and Diu Football Association for doing this and organizing this course in such a beautiful way under the leadership of their president, Mister Amit Damani. And I would also like to say a big thank you for a good friend of mine and a colleague who also happens to be the General Secretary of Dadra and Nagar Haveli and Daman and Diu, Mister Walter Pereira, for being of such great assistance and support during this course and uh, having organized everything along with uh, the local General Coordinator, Mister Altamesh. It's been really wonderful the last three days. We've had classroom sessions on the L O T G, which is the laws of the game. We have done the fitness test, which is very important. Physical fitness is very important for referees, and also practicals. And today, on the last day, we had the theory classes.
And believe me, theory of is not so easy as we think. Passing marks is eighty out of hundred, and all these candidates have done exceptionally well. So that is something very good, very wonderful for the future of uh, Dadra and Nagar Haveli and Daman and Diu. There were forty-two candidates uh, that were here, and the best thing about these forty-two candidates is everyone was eager, everyone was enthusiastic and very, very young and eager to learn and take it forward. My message to all these wonderful people out here, football referees are also stakeholders. Respect the referees, accept their decisions. They are humans. And on behalf of the All India Football Federation, as the referee development officer of the West Zone, I, Adli Costa, is wishing every one of you all the very best as you go forward.
All Indian Football Federation Dadra Nagar Haveli Daman and Diu के द्वारा ये रेफरी का जो कोर्स ऑर्गेनाइज हुआ यूनियन टेरिटरी में, ये का, काफ़ी ऐतिहासिक एक समय था। ये फर्स्ट टाइम यूनियन टेरिटरी में हुआ। दूसरा सर का काफ़ी सपोर्ट एंड हमारे प्रेसिडेंट अमित खेमानी का काफ़ी सपोर्ट एंड अल्तमस शेख स्पेशली, उन्होंने काफ़ी अच्छी ऑर्गेनाइजेशन में हेल्प की है। ये तीन दिन काफ़ी अच्छे थे, बहुत सारी फैसिलिटीज़ एंड एडली सर से काफ़ी कुछ सीखने मिला है, वॉल्टर सर से काफ़ी कुछ सीखने मिला है। कोई भी हमारे डाउट्स है तो सर ने हमारी मदद की है एंड हम खुद भी पूछे तो काफ़ी अच्छा गया है सब कुछ, काफ़ी अच्छा अनुभव था। तो thank you.
The referee course, which has been organized by Dadra Nagar Haveli Daman and Diu with cooperation with All India Football Federation, has been taken from uh, twenty-first of March to twenty-third, which is the last day, which is the last day today. I am very honored and pleased to be part of this camp. I felt so proud and so honored to be part of this, as this has been organized first time in the U T. I thank our president, Mister Amit Kimani sir, that he organized the referee course here. He gave opportunity to us so, so that we can step forward in, in this game. I thank everyone for this, and yes, thank you.
વાપીમાં વિશ્વ પગડી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. ગુરુ નાનક દરબાર અને વાપી પંજાબી ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા વિશ્વ પગડી દિવસ નિમિત્તે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બોલિવૂડના કલાકારો મનમીત સિંહ અને ગુરપ્રીત સિંહ તેમજ ગુજરાત પોલીસના ડીવાયએસપી અને ટર્બન સ્ટાઇલના નિષ્ણાંત જસપ્રીત સિંહ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં એક વિશેષ પગડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધીના તમામ વયજૂથના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધકોએ વિવિધ શૈલીની દસ્તાર બાંધીને પોતાની કલાત્મકતા પ્રદર્શિત કરી હતી. શીખ સમાજમાં પગડી એક વિશિષ્ટ ઓળખ છે, જે સ્નેહ, આત્મગૌરવ અને સન્માનનું પ્રતીક મનાય છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શીખ સંસ્કૃતિમાં પગડીના મહત્વને ઉજાગર કરવાનો અને આવનારી પેઢીઓમાં આ મહાન પરંપરાને જીવંત રાખવાનો હતો. આ ઉજવણી દ્વારા ધાર્મિક એકતા અને ભાઈચારાને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
आज जो है वो वापी दमन सिलवासा की संगत मिलके जो सिखों की आइडेंटिटी है, सिखों की आइडेंटिटी यानी उनकी ये पगड़ी, दस्तार जिसको बोलते हैं, तो आज हम टर्बन डे यहाँ पे मनाने जा रहे हैं। तो इसमें हमारे पास वापी दमन सिलवासा के बहुत सारे बच्चे और बिलीमोरा, वलसाड़, धाणु, अहमदाबाद से भी काफ़ी बच्चे इसमें आके पार्ट ले रहे हैं। एक छोटा सा कंपटीशन करवाया जा रहा है एक स्पोर्ट्समैनशिप के तौर पे, और उसमें हमारे पास आज तीन ऐसे सेलिब्रिटी जजेस आए हुए हैं जो खुद भी साबत सूरत सिख शख्सियत हैं और वो इस पूरे प्रोग्राम को, ये कंपटीशन को जज करेंगे। इसका मोटिव बेसिकली यही है कि हमें हमारी आने वाली पीढ़ी को ये सिखाना है कि हमारी सिक्खी की आइडेंटिटी को आपको संभाल के रखना है और दूसरा आपको समाज में और अपनी कौम में ऐसी अपनी एक छाप और ऐसी आइडेंटिटी पैदा करनी है जिसके ऊपर आपको खुद को भी गर्व हो और आपके देशवासियों को भी आपके ऊपर गर्व हो।
તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ ઘડોઈ ગંગાજી ડેમ ખાતે શિવરાત્રી અવસરે મહાદેવજીની પ્રતિમાનું કરાશે અનાવરણ. ઘડોઈ યુવા ગ્રુપ તથા એનડીપી ગ્રુપ ગુંદલાવ સથવારે આગામી તારીખ પચીસમી ફેબ્રુઆરીના રોજ ઘડોઈ ડેમ ખાતે મહાકાય મહાદેવ પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવનાર છે. જેની સાથે ઘડોઈ સ્થિત ગંગાજી નદી કિનારે વિવિધ કાર્યક્રમો પણ યોજાશે, જેમાં પ્રસિદ્ધ સિંગર સપના ચાવડા અને ડિમ્પલ બારિયા અને મુકેશ પટેલના સથવારે રાત્રે દસ કલાકે રાસ અને ગરબાનું આયોજન પણ કરવામાં આવશે. સાથે જ સાંજે સાત કલાકે મહાદેવ પ્રતિમા અનાવરણમાં ભવ્ય light show, laser show, fire show, અનેક વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળશે. સાથે જ કથાકાર મિતેશ જોશી દ્વારા એક દિવસીય શિવચરિત્ર સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ શુભ અવસરે વલસાડ તથા આજુબાજુના ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભક્તોને પધારવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ઘડોઈ ગંગાજી નદી પર જે મૂર્તિનું અનાવરણ પ્રોગ્રામ રાખવામાં આવેલો છે, તારીખ પચીસ બે બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને આ આ મૂર્તિ અનાવરણમાં મહાશિવરાત્રિ નિમિત્તે હર વર્ષે આ ઘોડોઈ નદી પર મેળો મેળો લગાવવામાં આવે છે અને આ મેળામાં તેના આગલે દિવસે એક ભવ્યથી અતિભવ્ય અમે પ્રોગ્રામ કરવાના છે, જે શિવ ઘાટેશ્વર મહાદેવ મંદિરના પટાંગણામાં એક શિવ પુરાણની કથા રાખવામાં આવેલી છે અને ઘોડોઈ ગામે જલારામ બાપાના મંદિરથી પદ પદયાત્રા રેલી જે શિવ મૂર્તિના અનાવરણ સુધી લાવવાના છે. આ અનાવરણ કાર્યક્રમની એ પદયાત્રાની રેલીમાં અનેક જાતની કૃતિઓ રજૂ કરવાના છે, જેમ કે ગોરિયા, પછી શિવ શિવની વેશભૂષા, અનેક જાતના નૃત્ય, હનુમાનજીની પ્રતિમા, બાહુબલી હનુમાનજી અને અનેક જાતના વેશભૂષાથી લઈને ડીજેથી લઈને અને અનાવરણ, મૂર્તિ અનાવરણની જગ્યા પર ફાયર શો, લાઇટિંગ શો અને ગરબાની રમઝટ મુકેશભાઈ જમાવવાના છે. તો આખી નાઇટનો પ્રોગ્રામ ખૂબ સારો અને સરળ છે અને દરેક લોકો આ રેલી અને આ પ્રોગ્રામને નિહાળવા આવે, તેમજ ઘડોઈ તથા આજુબાજુના વિસ્તાર અને વલસાડ શહેરના લોકો પણ આ રેલીમાં જોડાય અને ખૂબ આ રેલીને અને આ અમારા ઘડોઈ ગામે જે પ્રોગ્રામ છે એને પૂર્વ પ્રયોગ આપે એવી સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
દમણના દલવાડા સ્થિત વૈદિક ડેન્ટલ કોલેજમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓરા બે હજાર પચીસ અંતર્ગત આયોજિત આ સ્પોર્ટ્સ ડેનો કોલેજના ટ્રસ્ટી અસ્પી દમણિયાના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ રમત મહોત્સવમાં ક્રિકેટ અને થ્રોબોલ જેવી અલગ અલગ રમતો યોજાઈ હતી, જેમાં ડેન્ટલ કોલેજના ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ યરમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો. ખેલાડીઓનો ઉત્સાહ વધારવા વૈદિક ડેન્ટલ કોલેજના એમડી ડોક્ટર વૈશ્ય, ટ્રસ્ટી અસ્પી દમણિયા સહિત કોલેજનો સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
गेंद, शानदार शॉट खेल दिया कवर्स की दिशा में।
Aura two thousand twenty five Vedic Dental College Research Center में આજ સ્પોર્ટ્સ ડે મનાવવામાં આવ્યો અને બધા બચ્ચાઓ, જે બી વિદ્યાર્થીઓ હતા, first year, second year, third year, fourth year, એમાં ક્રિકેટનું ટુર્નામેન્ટ અને થ્રોબોલનું ટુર્નામેન્ટ રાખવામાં આવ્યું હતું. ઉત્સાહથી આ સ્પોર્ટ્સ ડે બનાવવામાં આવે છે અને બચ્ચાઓને વિશ કરું છું, સ્ટુડન્ટ્સોને, કે સારી રીતથી રમે, સ્પોર્ટ્સમેન સ્પિરિટથી રમે, ટ્રોફી જીતે, સ્કૂલનું નામ રોશન કરે અને ડૉક્ટર, સારા ડૉક્ટર બને. ડૉક્ટર સાથે સાથે આ એક એડર્સ કલ્ચરલ એક્ટિવિટીઝ જે અમારી કોલેજમાં ચાલતી રહે છે, તે રીતે એક આ સ્પોર્ટ્સ ડે બી બનાવ્યો હતો.